નમસ્કાર મિત્રો, અત્યારે આપણે પહોંચી ચૂક્યા છીએ સુરેન્દ્રનગરથી ત્રીસ કિલોમીટર દૂર હળવદ ગામે, કે જ્યાં દર વર્ષે દશામાના વ્રતના દિવસે સાત દિવસ અહીં મેળાનું આયોજન કરવામાં આવે છે. તો ચાલો દોસ્તો, મેળાના અંદર જઈએ અને જોઈએ અંદર શું શું છે. પહેલાં તો તમે જોઈ શકો છો અહીં એક ટ્રેન છે અને સખત ભીડ છે. અત્યારે કંઈક આઠ વાગ્યા હશે. અને અહીં તમે જોઈ શકો છો બે જણા અહીં લટક્યા છે. એકસો વીસ સેકન્ડ અહીં લટકવું પડે તો પૈસા ડબલ આપે એવું કંઈ હોય છે. પછી બીજી ઘણી બધી ગેમો આગળ તમને જોવા મળવાની છે, વિડીયોમાં આગળ જોજો. અહીં તમે બાળકોના નાના ઝૂલા પણ જોઈ શકો છો. ફરી તમને અહીં જોવા મળશે બાળકોના વિવિધ રાઈડો. અહીં તમે જોઈ શકો છો છોકરાઓ ખૂબ મજા કરે છે. અને બીજી એક ટ્રેન આવી ચૂકી છે દોસ્તો. અને આ છે પાણીમાં ચાલે એવી નાવડી. તમે જોઈ શકો છો આ બીજી એક રાઈડ આવી ચૂકી છે છોકરાઓ માટે. છોકરાઓ ખૂબ મેળાનો આનંદ માણે છે. આ તમે જોઈ શકો છો. તમને આગળ વિવિધ પ્રકારની ગેમો જોવા મળવાની છે. વિડીયો પૂરો જુઓ, વિડીયોને લાઇક કરો તથા અમને ફોલો ફોલો કરી લો તથા અમારી channel travel to heaven subscribe કરી લેજો. આ દોસ્તો આપણે આવી ચૂક્યા છીએ. અહીં છે બોલની રમત છે. પચાસ રૂપિયામાં વીસ એક બોલ આપે કંઈક, અને સામે જે નંબર લખેલો હોય વસ્તુ ઉપર એ નંબરમાં તમારે બોલ નાખવાનો રહેશે તો તમને એ વસ્તુ આપે છે. એવી કંઈ ગેમ હોય છે. નેક્સ્ટ દોસ્તો આપણે જોઈએ તો અહીં જુઓ, આ ગેમ તો દરેક મેળામાં તમને જોવા મળશે. આ પણ આ નવું છે કંઈ, આમાં બોલ નાખવાના છે અંદર. તમે જોઈ શકો છો ગ્લાસ પાડવાની છે છે પણ રમત. અહીં તમને વિવિધ પ્રકારના ઝૂલા પણ જોવા મળશે. આ જોઈ શકો છો તમે છે આ રાઈડ. આ રીતનો દોસ્તો મેળો ભરાય છે હળવદમાં, જે સુરેન્દ્રનગરથી માત્ર ત્રીસ કિલોમીટરની દૂરી પર છે અને દશામાના વ્રતના ટાઈમે ભરાય છે. તો તમારે આવવું હોય તો અહીં આવી શકો છો અને મેળાની મજા માણી શકો છો.